અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું ચટાકેદાર અને ઘટ એવું ગ્રેવીવાળું આપણે બટેકાનું શાક બનાવ્યું છે. આ બટેકાનું શાક ખરેખર કેવી રીતે બનાવ્યું છે ગ્રેવીવાળું એ તમને હું ચોક્કસ જણાવીશ, recipe step by step follow કરીને. તો ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે તો ચોક્કસ તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું. ચલો આપણે જોઈએ સ્ટેપ બાય સ્ટેપ રેસીપીનો વિડીયો. આજે આપણે બનાવીશું બટેકાનું રસાવાળું શાક. એના માટે મેં ચાર બટેકા લીધા છે. બટેકાને બાફી લીધા છે. બટેકાને બાફીને છાલ ઉતારી લીધી છે. અને હવે આપણે સુરેન્દ્રનગરનું ફેમસ નોવેલ્ટીમાં જે પરોઠા શાક મળે છે અને એવું બટેકાનું શાક બનાવીએ. ચલો આપણે જોઈએ રેસીપી. સૌથી પહેલાં અહીંયા આપણે આ શાકની અંદર તેલનું પ્રમાણ થોડું વધારે લેવાનું, કારણ કે આ શાકની અંદર તેલનું પ્રમાણ થોડું વધારે હોય તો બેટર લાગે છે એટલા માટે. તો અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બીજી બધી વસ્તુ કઈ કઈ લીધી છે એ પણ આપણે જોઈ લઈએ. તો અહીંયા સૌથી પહેલાં મેં લીધું છે લસણ. અહીંયા લસણની કળી છે એ કેટલી લેવાની છે એવું તમને જણાવી દઉં છું. લસણ છે તમે બટેકાની અંદર જો એડ કરશો તો તમારા શરીરમાં ગેસેટિક પ્રોબ્લેમ્સ નહીં થાય. તો અહીંયા મેં 4થી 5 કળી લસણની લેવાની છે. સાથે સાથે આપણે એક ઝીણી ઝીણી સમારેલી ડુંગળી લેવાની છે અને એ ઉપરાંત એક ઝીણું ઝીણું સમારેલું ટામેટું લેવાનું છે અને સાથે સાથે આપણે લઈશું એક ઝીણું સમારેલું મરચું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેલ પ્રોપર રીતે ગરમ થાય એટલે આપણે એડ કરવાની છે એમાં રાઈ. રાઈ એકદમ સરસ રીતે ગરમ થાય, રાઈનું તડતડ બંધ થાય પછી જ આપણે એમાં જીરું એડ કરવાનું છે. તો ચલો સૌથી પહેલાં અહીંયા આપણે રાઈને તતડવા દઈએ. અહીંયા આપણી રાઈ ફૂટી રહી છે. રાઈનો પ્રોપર તડતડ બંધ થાય એટલે જીરું એડ કરીશું. અહીંયા હું જીરા અને રાઈ બંનેથી વઘાર કરું છું. તમારા પાસે એકલી રાઈથી વઘાર કરવો હોય તો કરી શકો છો. હિંગ એડ કરવાની છે, સાથે સાથે લસણ એડ કરવાનું છે. લસણ ઉમેર્યા પછી આપણે એડ કરીશું લીલા સમારેલા મરચાં. એ પછી આપણે ડુંગળી એડ કરવાની છે. અહીંયા ડુંગળીને જે ગ્રેવી કરવાની છે એને સાંતળવી ખૂબ જરૂરી છે, એટલા માટે આપણે ઓછામાં ઓછું આપણે 3 મિનિટ સુધી ડુંગળીને સાંતળવાની છે. ડુંગળીમાં રહેલો પાણીનો ભાગ બધો જ બળવા દેવાનો છે. એકદમ લાઇટ બ્રાઉન કલરની ન થાય આપણી ઓનિયન ડુંગળી ત્યાં સુધી જ આપણે એને સાંતળવાની છે. ઓકે, તો અહીંયા આપણે સૌથી પહેલાં આપણે ગ્રેવી પૂરતું નમક એડ કરીશું. નમક એડ કર્યા પછી આપણે એડ કરીશું એમાં ટામેટાં. ટામેટાં ઉમેરી અને આપણે ફરી હલાવવાનું છે અને ઓછામાં ઓછું 3 મિનિટ સુધી આપણે આમ જ સાંતળવા દેવાનું છે, જેના કારણે આપણી ટામેટાં છે એ પણ એકદમ ઝડપથી ચડી જશે. દર 1 મિનિટે આપણે હલાવતા જવાનું છે. 3 મિનિટ સુધી ટામેટાં અને ડુંગળી બંનેને ચડવા દેવાના. હવે અહીંયા આપણે 3 મિનિટ થઈ ગઈ છે. ટામેટાં એડ કર્યા પછી ટામેટાં એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે, પાણીનો ભાગ બળી ગયો છે અને તેલ છૂટું પડી રહ્યું છે, ત્યારે આપણે બધા મસાલા કરવાના છે. મસાલા કરવામાં સૌથી પહેલાં આપણે એડ કરીશું હળદર. હળદર આપણે અડધાની અડધી ચમચી ઉમેરી છે. સાથે થોડું મરચું ઉમેરી, નમક એડ કરવાનું છે. લાલ મરચું કાશ્મીરી અને લાલ મરચું આપણું ટેસ્ટ અકોર્ડિંગ રેશમ પટ્ટો બંને મેં એડ કર્યું છે. હવે આપણે થોડું કાચું જીરું ઉમેરી દઈએ. સાથે સાથે આપણે થોડો ગરમ મસાલો એડ કરવાનો છે. ગરમ મસાલામાં કોઈ પણ ગરમ મસાલો તમે લઈ શકો છો.
તો અહીંયા આપણે ગરમ મસાલો વધારે નહીં, પણ હું તો બહુ ઓછો, એટલે અડધાની અડધી ચમચી, અને આમ તો તમે જુઓ ને તો એક ચપટી જેટલો ટેસ્ટ અકોર્ડિંગ એડ કર્યો છે. ગરમ મસાલો ન એડ કરો ને તો પણ તમારું આ શાક વધારે ટેસ્ટી અને સ્વાદિષ્ટ ઓલરેડી બની જ જશે. બધું જ મસાલા એડ કર્યા પછી 1 મિનિટ સુધી ગ્રેવીને સાંતળી લેવાની છે. અહીંયા આપણી ગ્રેવી એકદમ બ્રાઉન થાય તે પછી આપણે થોડું પાણી એડ કરવાનું છે. પાણી અહીંયા મેં અડધાની અડધી વાટકી એડ કર્યું છે. અને હવે આપણે એડ કરીશું, પાણી આપણું ઉકળી જાય એટલે બટેકા. બટેકા બધા એડ નથી કરવાના, થોડા એડ કરવાના છે અને થોડાને બટેકાને આવી રીતે મેશ કરીને એડ કરવાના છે, જેના કારણે આપણું જે ગ્રેવી છે એકદમ ઘટ બને છે. ગેસની આંચ આપણે ઓલરેડી ફૂલ જ રાખી છે મેં પહેલાંથી, તો અહીંયા આપણે ફૂલ જ રાખીશું અને હવે આપણે હલાવી લઈએ. તો એકદમ સરસ મજાનું ચટાકેદાર મસ્ત તીખું તીખું તમતમતું આપણું બટેકાનું શાક, સુરેન્દ્રનગરનું ફેમસ નોવેલ્ટીમાં જે શાક મળે છે એવું બનીને રેડી છે. 1 મિનિટ સુધી આમ જ આપણે સાંતળવાનું છે. તો અહીંયા આપણું બનીને રેડી છે એકદમ સરસ મજાનું તીખું તમતમતું બટેકાનું રસાવાળું શાક. તો ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવી હોય ને તો ચોક્કસ તમે પણ આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરો અને બટેકાનું તીખું તમતમતું રસાવાળું શાક બનાવો.